બળાત્કારીઓ, હવે ચેતી જજો, આ વડોદરા પોલીસ છે. ગણતરીના કલાકમાં જ તમારા ટાંટિયા ઢીલા કરી દેશે. ભાયલી વિસ્તારમાં થયેલ ગેંગ રેપના માત્ર અડતાલીસ કલાકમાં જ પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર, ઇન્ચાર્જ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ તથા crime branch in charge D C P H A Rathod સાહેબના માર્ગદર્શન હેઠળ વડોદરા ગ્રામ્ય એલસીબી, એસઓજી પોલીસ, તાલુકા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે દુષ્કર્મ કરનાર નરાધમોને સાથે મળીને ઝડપી પાડ્યા હતા. Crime branch inspector R G Jadeja તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ ડી તુવરની દોરવણી હેઠળ બનાવ બનેલ પરિસર સહિતના પિસ્તાળીસ કિલોમીટર જેટલા રોડ પર આવતા આશરે અગિયારસો સીસીટીવી ફૂટેજીસની ચકાસણી કરી રાત્રિના અંધારામાં ત્રણેય વહેશી દરિંદાઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ પકડાયેલ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. વડોદરા પોલીસની આવી ગર્વિત કામગીરીને ક્રાઇમ ડિવિઝનની ટીમ સલામ કરે છે.